ઉત્તર પ્રદેશના ગોંડા જિલ્લામાં એક હૃદયદ્વારક અને સનસનાટીભરી એક ચેતવણીરૂપ ઘટના સામે આવી છે. વાત જાણે એમ છે કે અહીં માત્ર આઠ અને દસ વર્ષના બાળકોએ પોતાની શાળામાં ભણતી પાંચ વર્ષની બાળકી સાથે જ દુષ્કર્મ આચર્યું હતું. અને મહત્વનું છે કે શાળામાં તેના માતા-પિતા તેને અભ્યાસ માટે મોકલતા હતા અને બંને ભણવા બદલે મોબાઈલમાં પોર્ન ફિલ્મ જોવા લાગ્યા હતા અને બાદ ઉશ્કેરાયેલા પ્રભાવ હેઠળ તેમને લગ્ન લંચ બ્રેકમાં આ લાંચ દરમિયાન આ માસૂમ પાંચ વર્ષની બાળકીએ પોતાના હવસખોર શિકાર બનાવી. જો કે આ પોલીસે આ મામલે કેસ નોંધાયો છે અને એસપી વિનય જયસ્વાલે જણાવ્યું કે બળાત્કાર ઘટના ગોંડા જિલ્લામાં કિશોરી ધનપુર પોલીસ સ્ટેશનમાં શુક્રવારે પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી માસૂમ બાળકી લંચ દરમિયાન પાસે આઠ દસ વર્ષના છોકરા બે આવ્યા હતા અને આ બંને ફોસલાઈ સ્કૂલમાં પાછળ લઈ ગયા હતા અને ત્યારે એક પછી પોતાના હવસખોર શિકાર બનાવ્યો હતો અને પીડાથી કંપારી ખાંડતી આ રીતે પહોંચી અને પીડિત યુવતી પરિવારે જણાવ્યું કે ઘટના એસપીને જણાવ્યું કે ઘરે પહોંચતા બાદ પીડિત યુવતી તેના પરિવારે જણાવ્યું કે ઘટના વિશે જાણકારી પરિવારમાં મેનેજમેન્ટ તેમને ભગાડી દીધા અને તેને કહ્યું કે પરિવાર શાળાને બદનામ કરવા માટે ખોટો આરોપ લગાવી રહ્યા છે અને પછી આ પરિવારજનો પોલીસ સ્ટેશન પહોંચ્યા અને ફરીથી ફરિયાદ આધારે પોલીસે ગુનો નોંધ્યો હતો અને બાળકીને શનિવારે મેડિકલ તપાસ મોકલી હતી અને દુષ્કર્મ આચરનાર સગીરાને આ લીધે અને તપાસ અસલી વીડિયો પણ જોવા બાદ આજકર આ દુષ્કર્મ આચર્યું. પોલીસ દાવો કરે કે બાદ દુષ્કર્મ આચર્યું હોવાનું કબૂલ્યું છે કે તેને કહેવામાં આવ્યું છે કે અગાઉના શાળામાં મોબાઈલ ફોનનો અશ્લીલ વીડિયો જોતા માસૂમ બાળકીને સ્કૂલમાં પાછળ ગયા હતા અને ગુનો કર્યા બાદ ઘરે ગયા હતા અને ત્યારે પંડિતાએ બંને ઓળખ લીધી અને તપાસ કર્યા બાદ પોલીસે આરોપી જુવેનાઇલમાં કોર્ટમાં રજૂ કરી ત્યાંથી જુવેનાઇલ હોમમાં.